રાજસ્થાનના જયપુરમાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો. ભારે વરસાદથી જયપુરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. જયપુરમાં વહેલી સવારથી જ રસ્તાઓ જળમગ્ન થયા. વાહનો અડધા ડૂબી જાય તેટલા પાણી ભરાયેલા જોવા મળ્યા. જયપુરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. જયપુરની અંદર ભારે વરસાદ ખાબક્યો. ગઈકાલે પણ જયપુરમાં ભારે વરસાદ વરસ્યો હતો અને તેને કારણે થઈને જયપુરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જળભરાવના દ્રશ્યો સામે આવી રહ્યા છે. રાજસ્થાનની અંદર જ્યારે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે, જયપુરમાં પણ ભારે વરસાદ વરસ્યો અને જયપુરના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા. વાહન ચાલકોને પણ અત્યારે હાલાકી પડી રહી છે. ઉપરાંત જો વાત કરવામાં આવે, જનજીવન પર તેની અસર થઈ છે. ભારે વરસાદને કારણે થઈને સ્કૂલો પણ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એલર્ટ આપવામાં આવ્યું છે રાજસ્થાન માટે. ત્યારે જયપુરમાં ભારે વરસાદને કારણે પરેશાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. લોકોને મુશ્કેલી પડતી જોવા મળી રહી છે. રસ્તાઓ પર પાણી પાણી ફરી વળ્યું છે. નદીઓ બની ગયા છે રસ્તાઓ તેવું લાગી રહ્યું છે.